જય દ્વારકાધીશ મિત્રો, આવી ગયા છીએ આપણે એક પાછા નવા વ્લોગ વિડીયોની અંદર. અને આમ તો જો કે વ્લોગ નથી, પણ આપણે કરવાનો છે Prank call. અને એ પણ કોના ઉપર, તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કોના ઉપર Prank call થવાનો છે આજે. તો આજે આપણે કરવાનો છે જગદીશ ડેર ઉપર Prank call. અને એ પણ કોના ઉપર, એની ગાડી વેચવાની છે. તો આપણે ગાડી ઉપર એક Prank call આપણે જગદીશભાઈને કરવાનો છે. તો કન્ટિન્યુ આપણે ફટાફટ જગદીશભાઈને ફોન કરીએ. અને ભાઈ ફોન ઉપર ક્યારેય વાત થઈ નથી મારે બીજા નંબર ઉપર, પણ પહેલી વાર આપણે ફોન ઉપર વાત થાય. તો કરીએ છીએ જગદીશભાઈને ફોન. ફોન ઉપાડે જ કે નહીં પહેલા ફોનમાં.
હલો,
હાલો,
કોણ?
જગદીશભાઈ ડેર બોલે?
હા, તમે કોણ બોલો?
અમે જુનાગઢથી બોલી ભાઈ.
જુનાગઢથી બોલો ને.
આપણે ક્યાંથી બોલી? નંબર તમારા વાયા વાયા ગોઈતા, પણ તમારો ક્યાં રહ્યો અને શું છે કંઈ ખબર નથી.
જામનગરથી બોલું.
જામનગરથી.
બોલો ને, શું કામ?
એ કામમાં તો એવું હતું કે હમણાં એક વિડીયો તમારો મળ્યો હતો મને.
હા. હા.
વિડીયોમાં કંઈક એવું હતું કે ગાડી વેચવાની છે તમારે, ઓલું જે હોન્ડા છે ને તમારું આર વન ફાઈવ,
હા.
એમાં કંઈક વિડીયોમાં એવું હતું. બાકી તો સાચી તમને ખબર વેચવાની છે કે નહીં. તો તો
હા, એ તો વેચવાની જ છે, પણ નંબર ક્યાંથી આવ્યા?
નંબર ને ઓ નંબર તો ભાઈ વાયા વાયા કર્યો. આમ છેટ હોરઠથી છે ને આમ બારાડી પંથકમાં ફોન ઘુમાવ્યો ને
હા.
તઈ માન ભેગું થયું, તઈ નંબર જડ્યા ભાઈ તમારા.
ક્યાંથી? જુનાગઢથી બોલો?
હા, હોરઠ જુનાગઢ હો, હાવજની ધરામાંથી.
હા આર આર વન ફાઈવ તો વેચવાની જ છે આપણે.
વેચવાની છે ને?
હા.
તો હું કયું મોડલ છે ને જરા ગાડી વિશે અમને થોડીક કંઈક માહિતી દ્યો તો અમને ખબર પડે.
બે હજાર એકવીસનું મોડલ છે, આર વન ફાઈવ વી થ્રી.
એકવીસ એકવીસનું મોડલ.
હા.
અને હાલેલી કેટલી છે ભાઈ ગાડી?
છ હજાર.
જેન્યુઅન હાલેલી છે?
હા.
લગભગ તો તમે તમારા એક હાથે જ હલાવેલી હશે ગાડી, કેમ કે ગાડીની કન્ડિશન સારી છે એટલે મન થોડુંક વધારે એમ લેવાનું થયું આપણે.
હા.
તો કિંમત શું કરો ભાઈ?
એક લાખ ત્રીસ હજાર.
ઓહો બાપો બાપો, એક લાખ ત્રીસ હજાર?
હમ.
તો તો વધારે કિંમત નથી ભાઈ આ તો થોડીક.
કઈ વધારે થોડી કહેવાય યાર.
હમ
હાલે નથી ગાડી મેં એટલી હાકેલી જ નથી, પડી જ હોય બાકી ક્યારેક ક્યારેક એને બહાર કાઢો એટલે.
હા, બરોબર.
તમારે કેટલામાં લેવી બોલો ને, તમે ગાડી જોઈ હશે ને?
ગાડી તો ભાઈ વિડીયોમાં જોઈએ, આમ સાચી રીતના જોઈને ગાડીને આમ ચક્કર બક્કર મારીને તો ખબર પડે.
આવો જામનગર, ચક્કર મારી જાઓ.
ઓ, જામનગર આવવું જોઈએ?
તો ગાડી ત્યાં એકલી નહીં આવે અહીંયા ભાઈ.
ના, આ તો એમ કે એની પહેલા એક તમારો વિડીયો હતો, આમ તમે જુનાગઢ બાજુ આવ્યા હતા ને, તો અમે કીધું કદાચ આ બાજુ આવતા હોય તો મેં આજુ ફેરે ફોર વ્હીલ ના લઈ આવે, આજુ ફેરે આર વન ફાઈવ લઈને આવે તો આપણે અમારે ધક્કો નહીં, તમે અહીંયા આવતા હો તો.
હમ. ના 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 ના, બાઇક લઈને હમણાં નહીં આવું ભાઈ.
એવું છે.
તમે જામનગર આવો તો જોઈ જાજો ગાડી. સમરપણ પાસે આવીને ફોન કરજો.
સમર્પણ એ પાછું ભાઈ અમે ક્યાંય જોયું નથી ને કઈ, એ તો વાંધો છે.
હા, સમર્પણ સર્કલ આવે જામનગરમાં આવો ને પેલા જ સર્કલ આવે હોસ્પિટલ પાસે. ગમે એને પૂછ્યું એ તમને કહે કે અહીંયા હે.
અચ્છા, પેલા જ સર્કલ આવી જાય એમ?
હા, બાકી ગાડી તમે બ્લોગમાં જોઈ લેજો, આની પેલા મેં નાખેલી હે.
હા હા,
મેં મોટો બ્લોગ હોત કરેલું હે, જોઈ લેજો એમાં તમે.
બરોબર. તો ગાડીના ફોટા અમારે જોતા હોય તો તમે નાખી દ્યો
ફોટા ફોટા હું અત્યારે ભાઈ ઘરે નથી, અત્યારે ના પાડી હું. ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકેલી છે, એમાં જોઈ લ્યો. એમાં ગાડીના બધા ફોટા આવી જાય.
ઇન્સ્ટાગ્રામમાં.
હા, કાં તો બ્લોગ છે, બ્લોગમાં તો વિડીયો આવેલો હોય, ફોટાની શું જરૂર હોય?
હા હા. ના, આ તો શું છે ભાઈ, અમે અમારા હાથે હાકી તો અમને ખબર પડે ને, બાકી તો વિડીયોમાં તો તમે હાંકતા હોય એ તો અમારે ખાલી જોવાનું રિયલ હોવું.
તો હાથે હાંકવા માટે તો ફોટામાં ફોટો તમે મારા ફોન મગાવીને હાથે હાંકી જ નહીં શકો. એ તો તમારે જામનગર જ આવવું જોઈએ.
ના, એ તો સાચી વાત છે, પણ મેં કીધું જો જગદીશભાઈ આ બાજુ આવતા હોય ને ગાડી લઈ આવે તો આપણે ત્યાં ધક્કો નહીં. તમારે તો શું છે કે તમારું તો આ ડેઈલી રૂટીન રહ્યું કે તમારે તો સવારે ઉઠીને કાયમી વ્લોગ ઉતારવાનો હોય તો તમે તો ગાડી લઈને નીકળતા હો, તો તમારે એ બાને આ બાજુ એક વ્લોગ ઉતરી જાય. અત્યારે ચોમાસાની સિઝન છે તો આ બાજુ આમ મજા સારી આવે.
ના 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 ભાઈ, હમણાં એ બાજુ નથી આવવાનો. બાકી તમે ફોટા ચેક કરી લેજો, બાકી માહિતી તમને મળી ગઈ ને ગાડીની.
બોલ. ના, એ તો તમે આપી દીધી છે.
એ સારું, હાલો તો રાખો. ગાડી જોતી હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો મને.
એ
તમારી પ્રાઇસ કેટલી છે એ કહી દેજો મને જોઈને, જેમ કે ભાઈ.
અમારી ગણતરી તો ભાઈ એક ઊંધીની છે, અમારે તો બહુ પછી શું છે ઊંચામાં બહુ જવું નથી અમારે.
ના, એક ને દસ મારા ભાઈ ભાઈ માગે, હું દેતો જ નથી એને.
એવું છે.
હા.
તો તો હાલો ભેગું થાય અમારાથી તો વળી પાછો ફોન બોન કર્યું અને કાં તો તમારા ઇન્સ્ટાગ્રામ ઉપર તમને મેસેજ કર્યું.
હા, તે વાંધો નહીં, હાલો. પાકું, હાલો. હું આઈડી શું ઇન્સ્ટાગ્રામ
તે હે ભાઈ,
ઇન્સ્ટાગ્રામમાં કેમાં મેસેજ કરજો, આઈડી શું છે?
અચ્છા, અમારી આઈડી અમારી આઈડી છે ભાઈ the GJ સાડત્રીસ vlogger.
હા. અચ્છા, ઓકે, રેડી, હાલો.
એટલે આમ તો અમે તમારા ભાઈ જ થાય, અમે વ્લોગિંગનું કર્યું.
હા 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 ભાઈ.
એટલે તમે જેમ રીતના વ્લોગ બનાવો ને એમ અમે બનાવીએ છીએ, એટલે એમાંથી મેસેજ આવી છે તો ઇગ્નોર ના કરી નાખ તમારો ભાઈ.
હા ભાઈ, અરે ભાઈ, ઇગ્નોર કરતા જ ટાઈમ મળે એટલે રિપ્લાય આપી દઈશ તમને.
એવું છે તો જે
તમે જામનગર આવો તો ફોન કરજો.
ના ના ચોક્કસથી.
હા.
તો શું છે જેડીભાઈ?
હા,
જેડીભાઈ શું કે? જેડીભાઈ
કોણ જેડીભાઈ?
જેડીભાઈ જગદીશભાઈ ડેર.
એ જ બોલું હું.
હા ભાઈ, શું કે હજી ઓળખાણ નથી પડી?
ના.
ઇગ્નોર કરી નાખ્યો ને મને.
હા, કોણ બોલે?
બોલું તો અવાજ ઉપરથી ના ખબર પડી?
ના.
અરે મારા જેડીભાઈ,
અરે ભાઈ, આ ગાડીના ફોન હમણાં એટલા આવે કઈ ખબર નથી પડતી. કોણ બોલે?
હાર્દિક ને આશીષ ને ઓળખ ને?
હા.
એના મામાનો છોકરો બોલું, ભાટિયાથી દીપક.
નામ નામ?
દીપક.
એ દીપક, જુનાગઢ થી દીપક હે? મેં કીધું આ કઈનું ના ગાડી ગાડી કરે, મેં આ નંબર ક્યાંથી બૂચ મારી ગયો મારા, કોણ આવે? મેં કીધું ઇન્સ્ટામાંથી મેસેજ આવતો હોય તો બરોબર, આ તો ફોન કરીને કહે ભાઈ ગાડી તમારે વેચવાની છે, તમારો વિડીયો જોયો તો મેં કીધું લા.
હા બરોબર. મેં કીધું આ લગભગ ફોન
હવે એક ને ત્રીસ નહીં, હવે એક હવે એક ને ત્રીસ નહીં, હવે એક ને ચાલીસ હો ભાઈ.
દસ વધી ગયા,
હાલો, આજે આખી કરી ને મસ્તીજી કરી ને એના દસ હજાર રૂપિયા વધી ગયા.
દસ હજાર એના વધી ગયા
હા, દસ એના વધી ગયા.
તો આ મોંઘું પડી જાય ભાઈ.
હું કે મજામાં? હું કે મજામાં?
એકદમ મજામાં, તમે કયો?
હો, મજા મજા. એટલે હાચુકલે ગાડી લેવી હતી કે મસ્તી હતી બધી?
હાચુકલે હતા લેવાની જ હતી, પણ પછી થોડુંક વધારે મન થયું, મેં કીધું જગદીશભાઈ ઉપર છે ને આપણે Prank call એક કરી નાખીએ.
Prank?
Prank call હતો જગદીશભાઈ તમારા ઉપર.
એવું થોડું હોય.
તો
હવે તો ગાડી તાર રાખવાની જ છે. Prank call હોય કે ગમે એ કોલ હોય, હવે એક ને ત્રીસ ને એક ને ચાલીસ માં તાર રાખવાની છે.
હું એમ નામ લઈ જાય, હું કે મારે કઈ નથી દેવું જગદીશભાઈ,
હા, એ હું અહીંયા જુનાગઢ તને આવીને દઈ જાય.
એવું હોય?
રોકડા દે. હા, હાલે ભાઈ, તું આ રાખ ને દઈ દે રોકડા રૂપિયા એક ને ચાલીસ, મફતમાં નહીં હો.
ઓહો, રોકડા હે?
Prank કર્યો આ.
આ તો મોંઘું મોંઘું પડ્યું હામો.
મજા. હે?
આ તો હામી ગાડી મોંઘી પડી મને.
ઓકે, મજામાં?
એકદમ મજામાં ભાઈ. હું કે આપણા ડોક્ટર સાહેબ હું કે
હા, મને મેં કીધું આ ડોક્ટર સાહેબ મજામાં હો.
મજામાં ને ભાઈ?
હો.
આજે થોડીક વિચારતો હતો, મેં કીધું બે ત્રણ કમેન્ટો હતી. આપણે તો અમે તો શું છે કે હજી નવા હવા યુટ્યુબમાં આવ્યા, નવા નિહાળિયા થઈ,
અરે ભાઈ, તો થઈ ગયું છે, નવા નિહાળ્યા જતા ભાઈ, ધીરે ધીરે મહેનત કરીએ ને એટલે આગળ વધીએ.
પણ હમ બે ત્રણ કમેન્ટ હતી કે ભાઈ કોઈ ઉપર તમારા કોઈ જાણીતા એવો હોય તો એના પર Prank call કરો ને એક વખત.
હા હા.
તો આઈડિયો એવો આવ્યો કે મેં કીધું આપણે જગદીશભાઈ ઉપર જ Prank call કરવો.
હવે હવે ઓડિયન્સ હવે ઓડિયન્સ ને કહેજે એમ કે આ તમારી Prank call ભારી પડી ગઈ એક લાખ ને ચાલીસ હજાર માં બચી ગયો આર વન ફાઈવ.
આમી હતી કિંમત એનાથી દસ પાછી ચડી હે.
હા,
તો જગદીશભાઈ એકદમ મજામાં.
હાલો, બાકી મજા ને?
જગદીશભાઈ, આપણે આ prank call હતો એ આપણે યુટ્યુબમાં ચડાવવો છે, તો આના ઉપર તમને કોઈ આમ ઇસ્યુ નથી ને?
અરે ના ના, કઈ પ્રોબ્લેમ નહીં ભાઈ.
કોઈ જાતનો ઇસ્યુ નહીં ને તો જ આપણે યુટ્યુબમાં રાખીએ, બાકી આપણે વિડીયો મૂકવાનો થતો નથી.
કઈ અરે મોજ કર ગાડા, મૂકી દે મૂકી દે.
તો વાંધો નહીં. તો આપણે ઓડિયન્સને એક વખત કહી દો, અને બાકી તો તમારું તો જે ચેનલ છે એ આપણે ટાઇટલ બાઇટલ જે છે એમાં આપણે તમારો ફોટો.
અરે ઓડિયન્સ ને થોડું કેવું પડે ભાઈ, મારા ઉપર prank call આવી ગયો એટલે ઓડિયન્સ સમજી જ જાય ભાઈ કે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો ભાઈ, બંને એટલા ભાઈ શેર કરો. અને તમે દીપકભાઈ આવીને આવી મહેનત કરતા રહ્યો.
ચોક્કસથી જગદીશભાઈ,
આજ નહીં તો કાલે એક દિવસ તો સફળતા મળવાની મળવાની જ છે, કેમ કે એટલી મહેનત કરીએ એટલે સફળતા મળે.
સો સો ટકા try to try will be success.
હા, હાલો, જુનાગઢ આવીએ એટલે ભેગા થાય.
ચોક્કસથી જગદીશભાઈ, આવો આજ વખતે એટલે ફોન ઘુમાવો અને મળીએ આપણે આ વખતે.
પાકું પાકું, હાલો ભાઈ.
ઓકે ઓકે જગદીશભાઈ.
હા.
તો ભાઈ આપણે જગદીશભાઈ ડેર ઉપર prank call હતો, એ બે ત્રણ કમેન્ટ હતી એના હિસાબે આપણે prank call કર્યો અને ગાડીની કિંમત એક લાખ ત્રીસ હજાર હતી, એની જગ્યાએ દસ હજાર ચડી ગઈ વધારે, એક ને ચાલીસ. જગદીશભાઈ કે હવે છેલ્લે ઓળખાણ નીકળી એટલે એવું કીધું કે હવે તારે લેવી હોય ને તો તારે એક ને ચાલીસમાં જ લેવાની છે અને હું જુનાગઢ આવીને દઈ જાય તને ગાડી અને એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા રોકડા તારે મને દેવાના છે, અને કે ગાડી તારે હવે ફરજિયાત લેવી જ જોશે. એટલે આપણી ઉપર આ prank call છે, દસ હજાર રૂપિયા આપણે જે કિંમત હતી એનાથી દસ હજાર રૂપિયા આપણે વધારે એને દેવા પડશે. એટલે જગદીશભાઈ કહે છે કે હવે તારે ગાડી લેવી જ પડશે. તો ભાઈ આપણી ચેનલ ઉપર આ prank call છે, પહેલો જ પહેલી જ વખત આપણે prank call કર્યો છે અને ફોન ઉપર આપણે જગદીશભાઈ પહેલી વખત બીજા નંબર ઉપરથી વાત કરી છે. તો જગદીશભાઈ પહેલી વખત તો ઓળખા નહોતા, પણ એને જેડીભાઈ કીધું એટલે એને પછી થોડીક શંકા ગઈ કે હા છે તો કોઈક જાણીતું જ, એટલે prank call થઈ ગયો છે જગદીશભાઈ ઉપર. તો ભાઈ તમને આ prank call કેવો લાગ્યો એ એક વખત કમેન્ટમાં જણાવી દેજો. અને આવી જ રીતના આપણે હજી બીજા વિડીયા જેમ આપણે ટાઈમ મળશે એ રીતના આપણે બીજા વિડીયા લઈ આવશું. Prank call કોઈ ઉપર કરવાનો હશે તો લઈ આવશું. બાકી તો આપણે વ્લોગિંગ ચેનલ છે એટલે નવી નવી જગ્યા ઉપર જઈને આપણે જે પણ કંઈ આપણું કન્ટેન્ટ છે એ રીતના વિડીયા આવતા રહેશે આપણા ચેનલ ઉપર. જગદીશભાઈ ફૂલ સપોર્ટમાં છે આપણી યારે, એને કીધું જ છે કે prank call છે આ જગદીશભાઈ ડેર વ્લોગ એની ચેનલ છે જગદીશ ડેર વ્લોગ્સ, એ ચેનલ આપણા ફૂલ સપોર્ટમાં છે, એને કીધું જ છે આપણને.
તો એ કોઈ આપણે ચિંતાનો વિષય નથી. થોડોક આમાં ઇસ્યુ એવો ઊભો થતો હોય, આપણે જગદીશભાઈને પૂછવાનું કારણ એ આપણે પૂછ્યું ને કે આ વિડીયો આપણે યુટ્યુબમાં મૂકીએ, કેમ કે અમુક લોકો એવા હોય છે કે જે આ રીતના નંબર ગોતી અને એની ઇમ્પ્રેશન, એની છાપ છે એને નીચે બેહાડવા માટે થઈને આવા કોલ કરતા હોય છે અને એની છાપ ખરાબ થાય તો એ લોકોને મજા આવતી હોય છે. તો એવું ના બને એના માટે આપણે એક વખત આપણે ખાલી જગદીશભાઈને પૂછવું જરૂરી હતું કે જગદીશભાઈ આપણે આ વિડીયો આપણે યુટ્યુબમાં મૂકીએ તો તમને કોઈ ઇસ્યુ નથી ને? તો જગદીશભાઈએ ફૂલ સપોર્ટ સાથે કીધું કે જવા દો યુટ્યુબમાં, કંઈ વાંધો નથી આપણે, અને બાકી તો સપોર્ટમાં છે જ આપણી હારે જગદીશભાઈ. તો આજનો હતો આપણો આ જગદીશભાઈ ઉપર PrankCall. અને ભાઈ કેવો લાગ્યો આપણો આ PrankCall એકવાર કમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો હજી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. તો મળીએ છીએ પાછા આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા બન્યા રહેજો આપણી હારે અને સબસ્ક્રાઈબનું બટન દબાવતા આવજો. તો મળીએ છીએ ભાઈ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર. ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.